નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતના પાલીતાણા સહિત કેટલાક વિસ્તારમાં ધીમી ધારે તો જેતપુરમાં વાવણી લાયક વરસાદ પડ્યો છે. તો વરસાદ પડવાની સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ભાવનગરના પાલીતાણા સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ પડ્યો છે. તો રાજકોટના જેતપુર તાલુકાના વાતાવરણમાં પલટો આવ્યો છે, જ્યારે પવન સાથે શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે ટૂંક સમયમાં ગુજરાતમાં વરસાદ થવાની આગાહી કરી છે. તો સાથે સાથે જણાવ્યું છે કે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીને પગલે વરસાદ થઈ શકે છે. ત્યારે આજે ભાવનગર જિલ્લાના પાલીતાણામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. અમરેલી જિલ્લાના રાજુલામાં આજે મેઘમહેર જોવા મળી છે. રાજુલાના માંડરડી ગામમાં અનાધાર વરસાદ ખાબક્યો છે. અચાનક વરસી પડેલા વરસાદને પગલે ગામની બજારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. તો રાજુલાના અનેક ગામડામાં સારો વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ જણાવ્યા છે. ઉત્તર ગુજરાતના સરહદી જિલ્લામાં અરવલ્લીમાં આજે મેઘમહેર જોવા મળી છે. અરવલ્લીના કસાણા, રમાડ, મોટી પુડલી ગામોમાં વરસાદ થયો છે. દિવસભરના ભારે ઉકળાટ બાદ ભારે પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભાવનગરના પાલીતાણા શહેર સહિત સમગ્ર ગ્રામ્ય પંથકના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને આખા દિવસના ભારે ઉકળાટ બાદ જોરદાર પવન ફૂંકાયો હતો અને વાદળછાયું વાતાવરણ થઈ ગયું હતું અને ગણતરીની જ સમયમાં ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો હતો. મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના પવિત્ર યાત્રાધામ પાલીતાણા સહિત આસપાસના વિસ્તારના વાતાવરણમાં પલટો આવ્યો હતો. પાલીતાણા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. પાલીતાણાના વડિયા, જમણવાવ, મોટી રાજસ્થળી સહિતના ગામોમાં વરસાદી માહોલ જામ્યો હતો. ભારે પવન સાથે સમગ્ર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ થતાં લોકોને ગરમીમાંથી રાહત મળી હતી અને વાતાવરણમાં ઠંડક પસરી હતી. રાજકોટના જેતપુર તાલુકાના વાતાવરણમાં પલટો આવ્યો છે. મળતી માહિતી મુજબ જેતપુર તાલુકાના અનેક ગામોમાં વરસાદ થયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.